આપ સૌ જાણો છો, મનરેગા યોજના એટલે અંતરિયાળ, સરહદી વિસ્તાર, ગ્રામ્ય વિસ્તાર અને આદિવાસી વિસ્તારમાં ગરીબો, વંચિતો માટે પોતાના જીવન નિર્વાહ માટેની એક મહત્ત્વની યોજના, જેમાં પોતાના જ ગામમાં સો દિવસની મજૂરી કરીને રોજગારી પૂરી પાડવાની બાહેધરી ગેરંટીનો આ કાયદો બનાવ્યો છે. એના દ્વારા લાખો પરિવારના પોતાના જીવન નિર્વાહ ચાલે છે. એમાં ચાલીસ સાહીઠના રેશિયા હોય છે. એ યોજના જ્યારથી અમલીકરણમાં આવી ત્યારથી એનું અમલીકરણ સંસ્થા તરીકે ગ્રામ પંચાયતને તમામ જવાબદારીઓ આપવામાં આવી. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એમના મંત્રી જ્યારે પંચાયત વિભાગના મંત્રી બન્યા, એમણે આદિવાસી વિસ્તારોના જિલ્લાઓમાં એમના ઘરની એજન્સીઓ, બીજા લાગતા વળગતાની એજન્સીઓ લાવીને મટીરિયલ પૂરું પાડવાના નામે એમને બારોબાર ટેન્ડરો આપ્યા અને ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓના આશીર્વાદથી એ જ એજન્સીઓને પાંચ પાંચ વર્ષ સુધી રિન્યૂ કરવામાં આવ્યા. ત્યારે એ એજન્સીઓનું માલ સામાન પૂરો પાડવા માટેની નિવિદાઓમાં એમનું ટેન્ડર આપવામાં આવ્યું. ત્યારે આ એજન્સીઓએ કોઈ પણ જગ્યાએથી રેતી, કપચી, સિમેન્ટ કે સળિયાની ખરીદી કર્યા વગર કે કોઈ પણ સ્થળ પર મટીરિયલ નાખ્યા વગર એમણે એમની એજન્સીઓમાં જીએસટી વગરના રોયલ્ટી જીએસટીની ચોરી કરીને પોતાના એપી સેન્ટરોમાં બેસીને કરોડો રૂપિયાના બિલો બનાવ્યા. સ્થાનિક નેતાઓને સાથે રાખીને અધિકારીઓ પર અમુક પ્રકારના દબાણો લાવીને, અમુક અધિકારીઓને અમુક ટકાવારી આપીને તમામ જિલ્લાઓમાંથી કરોડો રૂપિયા એજન્સીઓના ખાતામાં જમા થયા. જે પ્રકારે અમારા પર લોકોની રજૂઆતો આવી, અમે એ એજન્સીઓમાં જમા થયેલા ચેક નંબરો, તારીખો, એની રકમો સહિત તમામ જિલ્લાઓમાં અમે રજૂઆતો કરી, સન્માન્ય ગૃહમાં અમે માંગ કરી. ત્યાર પછી પણ આ ગુજરાતની સરકાર જાણે એમને છાવરવાનું કામ કરતી હોય એવું અમને લાગી રહ્યું છે. આજે પણ એમના મંત્રીને એમના સરકારી કામો, ચાહે પીએમના હોય, સીએમના હોય, એમાં કેબિનેટમાં એમને બોલાવવામાં આવતા નથી. હમણાં શાળા પ્રવેશોમાં પણ એમને બોલાવવામાં નથી આવ્યા. પણ સરકાર આજે પણ દાહોદ હોય, પંચમહાલના જાંબુઘોડા હોય, ત્યાં આજે પણ એસઆઈટીની એમણે રચના નથી કરી. અને અમે તો ઓગણીસ પંચાયતના પુરાવા આપ્યા હતા દાહોદના દેવગઢ બારિયા ધાનપુર તાલુકાના. માત્ર ત્રણ પંચાયતોમાં તપાસ કરતા એકોતેર કરોડનું કૌભાંડ બહાર આવ્યું અને તપાસ પણ હવે આગળ ચાલી નથી રહી.